ભાજપને હવે ખેડૂતો વાલા વાલા લાગવા લાગ્યા છે. ગઈકાલે જ મેં કહ્યું હતું કે ગુજરાતની રાજનીતિમાં જે રીતે વિપક્ષનું ખેડૂતો પર ફોકસ વધવા લાગ્યું છે એ જોતા ભાજપ સરકાર પર સંકટના વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે અને આજે જ એ વાત સાચી પડતી પણ જોવા મળી રહી છે. એક તરફ સરકાર ખેડૂતોના આક્રોશથી ઝઝૂમી રહી છે અને ત્યારે હવે કમોસમી વરસાદના કારણે ખેડૂતો વિફરે તે પહેલાં જ ભાજપ સરકાર સફાળી જાગી છે અને મંત્રીથી લઈ સંત્રી સુધી તમામ નેતાઓ દોડતા થયા છે. વિગતે વાત કરીએ ખેડૂતોએ સરકારને કેવી રીતે દોડતી કરી દીધી છે અને હાલ સરકાર કેટલી ભીંસમાં કામ કરી રહી છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો Svaman. જુઓ કેટલા ડાયા ડાયા લાગી રહ્યા છે આ નવા મંત્રીઓ અને એ પણ જુઓ કેવા સીધી લીટી પર આવી ગયા છે આ ધારાસભ્યો, સાંસદો અને ભાજપના નેતાઓ. એક સમય હતો કે જ્યારે કમોસમી વરસાદ વરસે અને ખેડૂતો પાયમાલી તરફ આગળ વધે ત્યારે સરકાર સર્વે સર્વેના નાટક કરતી અને લાંબા સમયે આ સર્વેના લોચાવાળા રિપોર્ટના પરિણામના આધારે ખેડૂતોની મજાક થાય તેવી મામૂલી રકમ ચૂકવતી. પણ હવે જુઓ, મંત્રી અર્જુન મોઢવાડિયા કેવા ખેડૂતો પાસે રૂબરૂ પહોંચી ગયા છે અને જોઈ રહ્યા છે કે કેટલું નુકસાન થયું છે. જુઓ આ મંત્રી પ્રદ્યુમન વાજા, તેઓ પણ ખેડૂતો પાસે પહોંચી ગયા છે અર્જુનભાઈની સાથે. એવી જ રીતે મંત્રી કૌશિક વેકરિયા એ પણ જુઓ કેવા ખેડૂતોની નુકસાનીનો અભ્યાસ કરી રહ્યા છે. ધારાસભ્ય જેવી કાકડિયા હોય કે મહેશ કસવાલા, સાંસદ ભરત સુતરિયા હોય કે પછી સાંસદ રાજેશ ચુડાસમા હોય, બધા જ જુઓ કેવા મંત્રીથી લઈ સંત્રી સુધીના તમામ કમોસમી વરસાદનો અભ્યાસ કરી રહ્યા છે. આટલેથી નથી અટકતું. ભાવનગરના જીતુ વાઘાણી તેઓ પણ મંત્રી છે. જો એ પણ કઈ રીતે લાવ લશ્કર લઈ અને ખેડૂતોના નુકસાનનો અભ્યાસ કરવા માટે પહોંચી ગયા છે. રાજ્યમાં કમોસમી વરસાદ વરસ્યો છે. ત્રણ દિવસથી આ વરસાદ કમોસમી વરસી રહ્યો છે અને આજે વરસાદે થોડો વિરામ લીધો છે અને તરત જ સફાળી સરકાર જાગી અને ખેડૂતોની વેદના પીડા સમજવા માટે જમીન પર પહોંચી ગઈ છે. આ બધું કેમ બની શકે કે આવતીકાલે બુધવારે કેબિનેટમાં સરકાર સૌરાષ્ટ્રના ખેડૂતો માટે રાહત પેકેજની જાહેર કરી ખેડૂતોના દિલ જીતવાનો પ્રયાસ કરશે. ઉપરાંત એવું પણ બની શકે કે આવતીકાલે જે રાહત પેકેજ જાહેર થશે તે અગાઉ જેવું સામાન્ય રાહત પેકેજ નહીં હોય, પણ ખૂબ જ આકર્ષક અને મીઠું લાગે ખેડૂતોને એ પ્રકારનું રાહત પેકેજ હોઈ શકે છે. પરંતુ આવું બધું કેમ થઈ શકે છે? તો એટલા માટે નેતાઓ ડાયા ડાયા થઈ રહ્યા છે, સાંસદો અને ધારાસભ્યો અને મંત્રીઓ બધા ડાયા ડાયા થવા લાગ્યા છે, કારણ કે સરકાર ક્યાંક ને ક્યાંક ખેડૂતોના નામથી ભીંસમાં છે. તો વાત કંઈક એવી છે કે ગુજરાત સરકાર સામે ખેડૂતોનો આક્રોશ ઉડીને આંખે વળગે એવી રીતનો ચાલી રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. વળી ખેડૂતો હવે સોશિયલ મીડિયા પર પણ સતત ભાજપ સરકારને ટાંકી ટાંકી અને ટીકા કરી રહ્યા છે.
આ ઓછું હતું તો હવે આમ આદમી પાર્ટીનું ખેડૂતોનું આંદોલન જે બોટાદથી શરૂ થયું અને તેને સરકાર પર ભીંસ વધારી દીધી છે. આમ ભીંસમાં આવેલી સરકારે ચહેરો ચોખ્ખો કરવા નવું મંત્રીમંડળ બનાવ્યું અને પ્રયાસ કર્યો ચહેરો ચોખ્ખો કરવાનો અને સત્તા ટકાવી રાખવાનો પ્રયાસ તો ખરો જ. એવામાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ સહિતના સૌરાષ્ટ્રના કેટલાય જિલ્લામાં કમોસમી વરસાદ શરૂ થયો છે, જેનો સીધો જ માર ખેડૂતો પર પડે એ વાત સ્વાભાવિક છે. મહિનાઓની મહેનતથી પાક પકાવ્યો, ખેડૂતોએ તૈયાર કર્યો, લોહી પરસેવો નાખી અને જે પાક પાક્યો એના પર માથે વરસી પડ્યું આ કમોસમી વરસાદનું માવઠું. ખેડૂતો રાતા પાણીએ રોવે એવી સ્થિતિ થાય એ તમે સમજી શકો છો. પણ આ વખતે સરકાર અધિકારીઓના ભરોસે બેસી જો સર્વે સર્વેના તરકટ કરે અને ખેડૂતો રોડ પર ઉતરી જાય તો સરકારને પડી ભાંગતા એક સેકન્ડ પણ ન થાય. આ સરકાર જાણે સારી રીતે જાણતી હશે તેમ બધા જ મંત્રી, ધારાસભ્યો, સાંસદો, નેતાઓ ખેડૂતો રસ્તા પર ઉતરે તેની પહેલા રસ્તા પર ઉતરી ગયા છે. એટલે કે ખેડૂતોને રાજી કરવા અને આક્રોશ ઓછો કરવા તેમજ વિપક્ષને ખેડૂતો માટે વળતરની માગણી કરવી પડે, આંદોલન કરવા પડે એ પહેલા જ સરકારે પાળ બાંધવાની શરૂઆત કરી હોય તેવું જણાય છે. કારણ કે સરકાર જાણે છે કે બોટાદના યાર્ડથી શરૂ થયેલા આંદોલનથી ન સમજ્યા તો હળદરનું આંદોલન જોવું પડ્યું અને તેના પરિણામ કેવા કેવા આવે એ સરકારને ખૂબ સારી રીતે હવે સમજાઈ રહ્યું છે. ટૂંકમાં ભાજપની હવે ખેડૂતનું નામ પડે ત્યાં ઊંઘ હરામ થઈ જાય છે અને રાત્રે બની શકે કે ઊંઘમાં પણ ભાજપના નેતા અને સરકારના મંત્રીથી લઈ મુખ્યમંત્રીને ઊંઘમાં ભણકારા વાગતા હશે કે ક્યાંકથી ખેડૂત આંદોલનનો અવાજ આવી રહ્યો છે. આમ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર પર રાજકારણની ભીંસ વધી વિપક્ષી દળો દ્વારા અને એ પણ ખેડૂતોના મુદ્દે. અમારું વિશ્લેષણ કહે છે કે ખેડૂતોનો આક્રોશથી હવે ભાજપ સરકારને પણ આછો પાતળો ડર તો લાગી રહ્યો છે કે સત્તા જાતા વાર ન લાગે. એમ ભાજપ સરકારે આ જોતા જ બધું કર્યું છે કે આજે મંત્રીથી લઈ સંત્રી સુધી તમામને ખેડૂતોના અછો અછો વાના કરવા માટે જમીન પર ખેડૂતોની પાસે મોકલી દેવામાં આવ્યા છે, જેનો સીધો જ ફાયદો ખેડૂત વર્ગને ચોક્કસથી થશે અને ખેડૂત વર્ગને સીધો જ ફાયદો થશે એ બની શકે આવતીકાલે બુધવારની કેબિનેટમાં થઈ જશે, કારણ કે લાંબુ ખેંચી શકાય એવું આ સરકારને લાગતું નથી. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચારો સાથે જલ્દી મળીશું. વિશ્લેષણ સાથેના સમાચાર જો તમને પસંદ છે તો આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.